Everyone, welcome to our new vlog. કેમ છો બધા? Good morning, Radhe Radhe. તો જો આજે છે અગિયાર તારીખને Sunday અને અહીંયા અમારો પરમ બેસી ગયો છે. Param, good morning, Radhe Radhe.
Good morning.
Jogging કરીને આવ્યો છે આઠ વાગ્યાનો. આઠ વાગે જોગિંગ કરવા ગયો તો તે આવ્યો છે. અને આ બાજુ જુઓ છે સૌરભ જોશીના બ્લોગ, હે ને? બહાર જુઓ, મસ્ત સવાર થઈ ગઈ છે ક્યારની. ખાવા બેસી ગયો છે અને આ રોટલી બનાવી છે દીસુએ, ફુલકા રોટી બનાવી છે ભાઈ.
ફુલકા રોટી.
તમારે ખાવી હોય તો પણ આવી જાઓ.
કાલ જઈ.
અને આ બાજુ પરમને અમે જમાડી દઈએ પહેલાં જ, કેમ કે પરમ છે ને પપ્પા મોટો લોડ છે, એને ભૂખ લાગે તો એને ખબર નહીં પડતી. તો જો ભીંડાનું શાક જો અને રોટલી. તો આવું કંઈક ભીંડાનું શાક બનાવ્યું છે, છાશ છે, ભાત છે, દાળ ગરમ થાય છે. અને અંદર દીસુ જુઓ રોટલી બનાવે છે. આ હા હા, દીસુ આવી ગઈ છે અને દીસુની રોટલી બતાવું તમને, જુઓ તો ખરા.
હમ.
તંદૂરી નાન બનાવી છે દીસુએ.
ભીંડાનું શાક અવ્વલ નંબરનું છે.
સાચું? સારું, ખાવ તાર.
ના, મને ભાવ્યું હો, સારું બનાવ્યું.
અને પિનાકીને કહી દીધું છે કે મારી ત્રણ જ રોટલી, કેમ કે એને ભીંડાનું શાક નહીં ભાવતું, પણ એનું કંકોડાનું હતું.
ના ના, સારું છે, ભાવ્યું મને. યાર,
અને પરમે હવે દાળ ભાત લઈ લીધા છે, એ જાતે ખાઈ લેશે. અને આ દાળ જુઓ તમે, આજે થોડીક અલગ છે, કેમ કે ધાણા નથી ઘરમાં, ધાણા લાવવાના છે.
આ જજો મા દીકરી બે.
સારું ચાલો, હું હવે રોટલી કરી દઉં.
પડશે.
હેલો, કેમ છો બધા? તો જો વાગ્યા છે છ અને તમને એવું થશે કે આ રિદ્ધિ કેમ આટલી બધી તૈયાર થઈને બ્લોગ બનાવશે, પણ હું તૈયાર થઈ નહીં, પણ અમે લોકોએ મસ્ત મસ્ત reels બનાવી છે, પણ બિહાઇન્ડ the scene નથી લઈ શક્યા, કેમ કે અત્યારે પરમ હતો નહીં, પરમ ગયો છે મંદિર બાજુ, એટલે શૂટ કરી શકે એવું હતું નહીં કોઈ બીજા મોબાઈલમાંથી, એટલે અમે બિહાઇન્ડ the scene નથી લીધા. પણ બહુ આ વખતે સરસ સરસ કોમેડી વીડિયો બનાવ્યા છે ગઈ વખત કરતાં પણ. ગઈ વખતે થોડા શું અમારા વીડિયો ઓછા ચાલ્યા છે, તો આ વખતે અમે થોડી વધારે સારી ટ્રાય કરી છે, તો તમે જોવાનું ચૂકતા નહીં. અને મસ્ત મસ્ત વીડિયો આવશે, કાલથી મૂકીશું, તો જોજો, તમને બહુ જ મજા આવી જશે. અને આ બાજુ બેસી ગયો છે પિનાકિન, જે અમારા કોમેડી વિડીયોનો પાર્ટનર છે. અને અમુક મેં ત્રણ વીડિયો ઇન્સ્ટામાં મૂક્યા છે અને ખાલી એકલી જ બનાવ્યા છે, એવું બધું છે. અને અત્યારે પિનાકિન જાય છે બહાર, તો હવે હમણાં અઠવાડિયા દસ દિવસ સુધી હવે તમને જોવા મળશે નહીં. હવે ક્યારે આવે કંઈ ખબર નથી, જોઈએ હવે શું થાય છે. તો અમારા ત્રણના બ્લોગ બનશે તો બનાવીશું, નહીં તો પછી બે બે દિવસે મૂકી દઈશું, રોજ નહીં બનાવીએ. બરોબર પિનાકિન?
બરાબર છે.
કેમ કે તારાથી ના બનાવાય પછી હું અહીંયા એકલે એકલે શું બધું ખોટું ખોટું ખેંચું, એવું હશે તો હમણાં થોડું સ્ટોપ કરી દઈશ, એવો વિચાર કર્યો છે.
ના, પેલું એકનું એક જ ત્યાં આગળ છે પાછું.
એટલે કઈ હું બનાવીશ, આ સાપુતારા છે એટલે શું હિલ સ્ટેશન છે એવું બનાવીશ, પણ રોજનું એક ને એક પછી કેટલું તમને બતાવી બતાવી કરું?
હા, એમ અમુક બનાવવાનું. હા,
એટલે એકાદ બે દિવસ બતાવીશ, પછી નહીં બનાવું એમ.
ના ના, કઈ વાંધો નહીં. જો બનશે તો હું મૂકીશ, નહીં તો પછી બે દિવસના એક જ, હા, એવું જ કરી દઈશ પછી.
ભેગા મૂકી દઈશ.
અને રોજ હું એકલું એક જમવાનું કર્યું ને ખાવા કર્યું ને છોકરા ગયા એવું થોડી બતાવ્યું તો બોર થઈ જાય.
એટલે ચોમાસામાં ક્યાંય જવા ના હોય.
અને એવું તો બધા બોર જ થઈ જાય ને પછી, એવું શું બતાવવાનું રોજ રોજ? તો કઈ નહીં.
એટલે સાપુતારાનું હું બનાવીશ, હું કાલે પહોંચીશ એનું બનાવીશ, પછી તૈયાર થઈ જશે ઇનોગ્રેશનનું બતાવીશ.
હા
એટલે બે ત્રણ દિવસ હું બનાવીશ, પછી નહીં બનાવું એમ.
હા, પછી તો નહીં, એટલે કંઈ વાંધો નહીં.
હા,
ચલો, હવે જો કાલથી બનશે તો બનાવીશ, નહીં તો પછી તમે હમણાં શોર્ટ્સ વીડિયો છે અમે બનાવી દીધા છે. આજે ફૂલ સ્ટોક કરી નાખ્યો છે, મારો મોબાઈલ પણ હેંગ થઈ ગયો, એટલો બધો સ્ટોક કર્યો છે. એટલે તમે લોકો જોઈ જોઈને બહુ મજા લેજો. બસ કોઈના મોઢા પર સ્માઇલ લાવી શકીએ ને તો પણ ઘણું છે. તો બસ એ જ કામ અમે કરીએ છીએ કે અમે પણ હસતા રહીએ છીએ અને તમને પણ હસાવીએ છીએ. શું કહેવું પિનાકી?
બસ એ જ છે કે તમે સપોર્ટ આલજો અમને.
અને હા, અને તમે આવો નવો સપોર્ટ આપતા રહેજો અને બસ હસતા રહેવાનું છે. તો કંઈ નહીં, ચલો નિશુ ગઈ છે થોડુંક વસ્તુ લેવા માટે અને પેટ્રોલ પુરાવા માટે ગઈ છે, અને પરમ અહીંયા સામે છે, પણ તમને નહીં દેખાય, નહીં દેખાય. સારું, કંઈ નહીં, ચલો તો હવે પછી મળીશું. Bye bye.
તે આવું કેવું?
હવે નવા બટાકાના ભજીયા, આ છીણ, પછી આ મરચાં હવે સમાર્યા છે, થોડાક મોટાઈ છે, અને ચણાનો લોટ, એની અંદર બધો મસાલો નાખી દેવાનો.
હા.
આટલા બધા ધાણા, લીમડી, લીમડી તો હવે હશે એટલી નાખીશ, અને પછી એ બધું નાખીને મિક્સ કરી દેવાનું, મરી ને લાલ મરચું ને હળદર ને ધાણા જીરું ને એવું મેં જોયું છે, અને અજમો થોડોક આમ પીસી લેવાનો.
ઓહ. હા. ઓહો. તે આ કેવા છૂટા પડે?
હા, એકદમ આમ પકોડી ટાઈપ,
પેલી મમરી ટાઈપ, મમરી આવે એ ટાઈપ.
એવું મમરી નહીં પણ આમ ભજીયા પણ આમ એકદમ કુરકુરે.
કેમ ભજીયા જેવા ભજીયા છે? ઓહો.
એટલે મેં કહું લાઈન ભાઈ આજે કંઈક આમ હું બનાવું તારે, અને મેં કહું અમે વરસાદ પડ્યો છે તો ભજીયા કરી નાખું. મને તો નથી ભાવતા પણ તમને ખવડાવું,
હા,
કારણ કે બધા જેટલા મને ઓળખતા હશે ને બધાને ખબર છે કે મને ભજીયામાં કંઈ પેટ ભરાય નહીં.
પેટ જ ના ભરાય.
હું બે કિલો ભજીયા તો એવું લાગે કે મેં જાણે કશું ખાધું જ નહીં. પણ હવે હવે આ લોકો માટે બનાવી નાખીએ, બીજું તો શું. હું તો પછી આ દાળ ભાત ને એવું છે તો ખાઈ લઈશ.
ભાત વઘારી નાખો તો ને.
ના, દાળ ભાત છે ને પણ તો પરમ ખાઈ લેશે.
હા, ધાણા આવી ગયા ને, થોડાક ધાણા નાખીને મેન્યુફેક્ચરિંગ કરી દે પાછું દાલનું.
ના ના, એ જોઉં છું હવે. પણ આમાં તો મસ્ત આટલા બધા ધાણા નાખીને અને મસ્ત ભજીયા પાડી દઉં.
હા, સારું.
ચલો થઈ જાય પછી બતાવું છું, અત્યારે નથી બહુ ટાઈમ, કારણ કે
ઓકે. હા, મારે પાછું નીકળવું છે હમણાં.
હા પિનાકીને જવાનું છે ને, એટલે આ તો ખાલી
ઓકે, ચલો તો.
જમવા બેસી ગયા છે. અને અમારો પરમ ક્યાંક ખોવાઈ ગયો છે અને શોધ્યા પણ હજી મળતો નથી. નહીં, પિનાકીને ચાલુ કરી દીધા છે, મેં પહેલી જ વાર બનાવ્યા છે.
બહુ જ બહુ જ
બહોત હી અચ્છા,
આમ બટાકા કેવા થઈ ગયા છે?
મસ્ત, બહુ જ મસ્ત,
બહુ ફાઇન, એટલે હારા હારા,
હે જો છે ને.
બહુ જ મસ્ત બન્યા એમ.
બહુ જ ફાઇન, નાયરા જેવા.
ઓહો, મરી થોડાક વધારે નાખ્યા છે એટલે હું ટેસ્ટ સરખો આવે.
હા, ટેસ્ટ આવે છે મરીનો,
હા,
હમ
બહુ જ મસ્ત બન્યા એમ.
ખાઈ લો તારે. ચલો, thank you.
Super, thank you.
હમ તો શું કરું હવે?
નહીં,
સારું સારું, ચલો જમી લો.
ચલો, હા,
તમારે પણ મોઢામાં પાણી આવી ગયું હોય તો આવી જજો. હેલો, કેમ છો બધા? તો જો આજે વાગી ગયા છે પોણા નવ અને વિડીયોનો એન્ડ પણ થાય છે અને પિનાકીન પણ જાય છે. તો બંને ટુ ઇન વનમાં મેં કામ પતાવી દીધું છે અત્યારે. તો ચલો પિનાકીન, બાય બાય. જો એની બેગ ક્યાં ગઈ?
બાય બાય.
હા, શું નહીં.
ક્યાં ગઈ? હા, એની બેગ લઈ લીધી છે, બીજી બેગ ભરવી દીધી છે. પાણીની બોટલ લઈ લો.
અત્યારે લઈ સામાન
એવું સારું. અને આ બાજુ પરમે પણ ખાઈ લીધું છે. પરમે મેગી ખાધી છે કારણ કે એને ભજીયા નથી ફાવતા. અને દિશુએ પણ ખાઈ લીધું છે. તો I hope કે તમને લોકોને આજનો બ્લોગ બહુ જ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો નવા આવ્યા હોય તો. બેલ આઇકનને જરૂરથી દબાવજો જેથી અમારો પહેલો વીડિયો તમને મળી શકે. અને હવે હમણાં બ્લોગ બનશે તો જ હું મૂકીશ, નહીં તો નથી મૂકવાની. તો ચલો, tata, bye bye, good night, Radhe Radhe.
ના, બે દિવસથી શરૂઆત ના કહું છું, શરૂઆત
રાધે રાધે.
હા, બનશે તો મૂકી દઈશ, બાકી એવું શ્યોર નથી કહેતી.
ના.
ચલો દિશુ, રાધે રાધે.
હા, રાધે રાધે. હજી ચાલીસ રૂપિયા જોઈએ છે હજી.